ફોન આવે નહીં એના. અમે આવી જ ચીજો કે આ બોલીએ.
તમારું નામ?
કાંતિલાલ સોંદરવા, જિલ્લા મંત્રી, આમ આદમી પાર્ટી. ધોરાજી નગરપાલિકામાં અત્યારે સામાન્ય ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ વોર્ડોમાં ચૂંટણી લડી રહી છે. મેં વોર્ડ નંબર 2માં એક ટિકિટ માટેની માંગણી પાર્ટી પાસે કરેલી હતી, પણ મને કોઈ પણ જાતનો પાર્ટીએ ન્યાય આપેલો નથી અને વાલા દવલાની નીતિ અખત્યાર કરવામાં આવેલી છે. મેં મારી માંગણી હાઈકમાન્ડ સમક્ષ પણ પહોંચાડેલી હતી, પણ હાઈકમાન્ડ મને ન્યાય આપવામાં પણ નિષ્ફળ નીવડેલી છે. કમિટમેન્ટના નામ ઉપર સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોની સંપૂર્ણ બાદબાકી કરવામાં આવેલી છે અને અમુક વોર્ડોમાં જાણે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ થી કેન્ડિડેટો ચોઈસ કરતા હોય એ રીતની આખો હવાલો જ આપી દેવામાં આવેલો હતો. અને જેમાં 6, 3 અને 2ની અંદરમાં મારો વોર્ડ 2 નંબર મેં માંગણી કરેલી હતી, પણ મને ટિકિટ મળી નથી.
શું કહેશો આપ જનતાને?
જનતાને હું કહેવા માંગુ છું કે સાચા અને નિષ્ઠાવાન કાર્યકરોને જો આ રીતે કાપવામાં આવતા હોય તો આમ આદમીની વિરુદ્ધમાં મતદાન કરવું જોઈએ. મતદાન કરવા જાઓ ત્યારે સાચા નિષ્ઠાવાન કાર્યકરોને અને આગેવાનોને, સામાજિક અગ્રણીઓને મતદાન કરજો.